નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 12 એપ્રિલ 2024 ને વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 1080થી ઊંચા ભાવ 1340 રૂપિયા. અમરેલી 940થી 1231 રૂપિયા. કોડીનાર 1100થી 1256 રૂપિયા. સાવરકુંડલા 1080થી 1218 રૂપિયા. જેતપુર 741થી 1231 રૂપિયા. પોરબંદર 985થી 1235 રૂપિયા. વિસાવદર 1045થી 1281 રૂપિયા. મહુવા 979થી 1173 રૂપિયા. ગોંડલ 831થી 1366 રૂપિયા. કાલાવડ 900થી 1235 રૂપિયા. જૂનાગઢ 1010થી 1328 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. તળાજા 1014થી 1201 રૂપિયો. જામનગર 1000થી 1230 રૂપિયા. ભેસાણ 800થી 1283 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1100થી ઊંચા ભાવ 1232 રૂપિયા. અમરેલી 1045થી 1218 રૂપિયા. કોડીનાર 1175થી 1347 રૂપિયા. સાવરકુંડલા 1025થી 1190 રૂપિયા. જસદણ 1000થી 1278 રૂપિયા. મહુવા 940થી 1275 રૂપિયા. ગોંડલ 826થી 1291 રૂપિયા. કાલાવડ 950થી 1175 રૂપિયા. જામજોધપુર 900થી 1200 રૂપિયા. ઉપલેટા 800થી 1200 રૂપિયા. જેતપુર 721થી 1181 રૂપિયા.
રાજુલા 1000થી 1200 રૂપિયા, મોરબી 950થી 1114 રૂપિયા, જામનગર 1050થી 1215 રૂપિયા, ધારી 1027થી 1100 રૂપિયા, ખંભાળિયા 1000થી 1242 રૂપિયા, પાલીતાણા 1000થી 1235 રૂપિયા, લાલપુર 900થી 1129 રૂપિયા, ધ્રોલ 960થી 1210 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.